એટલે જ્યાં કે ચો લઈ જાશે ઓની વડે લઈ જતા ના આવડ્યું ગતું એ. હા, કે કેટલા પડ્યા છે હવે પોકાયો નથી. કાકો છે કે ક્યાં જ્યાં છે? ઓ ઓ કોમ તો કોમ છે, લઈ આવજો.
શું છે? એટલે પણ શું છે?
શું ઊંઝા છો તાચી?
એટલે શું કા લોહી પીવે છે મારું?
આ લઈ આવજો.
શું પણ લઈ આલો?
માં ચશ્મા.
ચશ્મા કોઈ શું લેવા મેલી છે?
હવે મેં નહીં મેચા.
તો કરી મેચા.
ઉંદરડા લઈ જાવે.
ઓહો, ઉંદરડા શું કરવા હશે સામા?
પહેરવા.
એવું છે?
ઓય ઓય તો એમને એમ તો કોઈ લઈ જતું હોય છે?
ઉંદરડા પહેરે એવું છે? નથી પોકાતું?
ના કોક જુઓ તમે ઊંચા છો મારથી.
ના, શું પોકાય? અલ્યા ખાલી તું જો ખાલી.
ઓય આયા હાથમાં
ના, કોઈ દેખાતું નથી.
આયા હશે.
ના ના, નથી આયા, નથી આયા, એ નથી નથી.
આઈ ગયા. હવે આયા આયા. તો મને ઊંચો કરો.
અલ્યા એ તારો ભાર ના ઉપાડી કુ.
હા, ચમ ખાવા નહીં ખાતા?
ખાવા તો ખુશ છું.
વાત કરો છો, કરો ઊંચો.
એટલે એટલે તને ઉપાડવા બદલે ખાવા ખુશ છું.
ઓય ઊંચો કરો ફટાફટ.
અલ્યા અરે નહીં મોને હો.
આ પેલા ભાજી નાખશે, કાઢી નાખશે, હમણાં નવા છે.
એવું છે એમ?
ઓય હા હો
આમ જો પાછા ઝડપી ગોતજી હો. ઓય ના કે પછી વધારે બાર ના ખમી કું.
કરો ઊંચો. હા, એટલે કેટલે જાય છે કે ચાલ ગયા છે?
દડ્યા એવું છે?
ના. હા હા
હા, હવે પણ ટકર પકડાય નથી બેટી હો. મળ્યું તો એક કામ કરે, એની મન લાગે બાર ગોમ પકડાયા પરા.
ના. હા, એમ નથી તો કંટાળ્યા હશે ગોટા.
હા, એવું છે?
ઓય
ગોચ ગોચ ને કે ઓય પછી મકોડા ખા હવે સટકે છે હો પાછા. દડ્યા
નાઈ જતા જઈ ગયા છે કે?
એક કામ કરું, તને ઊંધો આકાશમાં ફેંકી દઉં.
હા, આયા આયા હાથમાં આયા આયા.
દડ્યા? હા, હવે આયા છે.
ઉતારો હવે, ઉતારો.
ઉતારો. આહા,
હા, અરે પાડો પાડો.
ઓહો હો હો,
અરે સેટ
લુસ પરા લે, લુસ પરા, લુસ પરા લે, લુસ પરા.
કમ્પ્લીટ.
હમણાં લાફાયો મને. હા, મને જબ્બર લાગે છે, મમતા સોની જેવા.
કેવા લાગે છે? હેડો તાર હવે. શું મમતા સોની જેવા?
અરે સલમાન ખાન જેવા લાગે.
સલમાન ખાન અમાર નથી બનવું, શાહરુખ ખાન.
તો શું બનવું છે? શાહરુખ ખાન બનવું છે?
ઉવે
હે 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 હે, એવું કરવું છે?
ઉવે હેડો હવે, મારે ઊંઘવું છે હવે.
એવું એમ, બરોબર. તો જવું છે? હા, તો ઊંઘો પરા.
હેડો તમે.
એવું છે?
કોઈ શું કરશો ઉભા ઉભા?
એટલે શું મારે તને ઘૂમળી નાખવાની છે?
ઉવે
તારે ઊંઘવું નથી ને કોમ છે મારે તારું.
શું કોમ છે? શું કોમ છે?
તારા હંમેશા આમાં ગોતી આલા ને.
મારે કોમ નહીં આવે હવે.
મેં તને મદદ ના કરી તો તારે મદદ કરવી તારી ફરજ બને છે ને.
ઉવે બને છે.
હારું હેડો, તો ફરજ નિભાવો.
હડો હેડો હડો હેડો.
હેડો હેડો, મોરથો હેડો હેડો. નથી કૂતરા નથી કઈ તો મોરથો. હા હેડો, વાત કરો છો. હા હેડો.
શું કોમ છે કહો?
હા,
શું કોમ છે?
ઓમ હામાં હેડો કે
તો તમે આમાં જે હોય તે મારી દાવા થાય છે.
પેલો આડિયું પડ્યું, લે આડિયું આડિયું પડ્યું પેલું ખૂણા લાકડા વેરવાનું.
શું ચોપડ્યું આડું? એમ કો કીધા શું આડ્યું આડ્યું કરો છો?
હા તો લાવો હેડો.
ઉવે ચલો
ખબર બબર પડે ના.
ચલો.
એ નીચે તો ઓ વાત નથી.
ચડો. કોઈ હેડો કીધા મારી નહીં નકવાનું તો પડી જાય હમણે.
હમણાં એકી થાપે મુના ફેરવી નાખો છો હમણાં. સારું હેડો,
હેડો નકર એટલે પકડો આખો કો પકડી નહીં હાલવા આવે કોમ હોય તો, નકર રહેવા દો.
સારું આવો હેડો આવો.
ચલો વાત કરો છો
તમે કોઈ દાદર નહીં મારો હો.
છો ના મારતા.
મોટા થવા શું કરશો?
ઉવે
શું કરશો મોટા થવા તો?
લકડું કોણ તોણી ગયું? પેલે પેલે
લાકડું ઉંદરડા લઈ ગયા છે.
ઉંદરડા ઉપાડી ગઈ.
આ તાર સામાન ના લઈ ગયા.
ઉવે હેડો હવે મારી હમ તાચી નકર પડ્યા હશે લકડા ઉપર.
હેડો તારે ઓહો નહીં પડાવો.
ઉવે
આ લ્યો હેડો.
શું કરવાનું છે કોહડો?
આ લ્યો પકડો, બેહો, ચાલુ કરો.
શું પકડો? જોય શું ચાલુ કરો પણ અમને આવડતું નહીં કોઈ.
આ કાપવાનું છે, હેડો બેહો. એ તો હું શીખવાડું ને તમને.
લો
હા હું શીખવાડું, હું શું કારીગર.
તોડો
હા પગ ભડાવ એમ ના તોડવરાય, એ મકોડા સટકી ગયો પછી ઓમ બેહવું પડે.
તો તો શું કરું?
બેહો એમ ના બેટી ફાવે.
લ્યો તોડો તો લ્યો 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 તો
તું તારે દોત પાડવા છે મારા? એમ બેહો, થોડા પાછા બેહો, પાછા બેહો ને કે પેટ ફૂટી જાય. એ એમ ઠેલવા ના હોય. હા હા થોડું પ્રેમથી પ્રેમ. આમ છે આમાં શું છે ખબર છે?
હા
આમાં જોરનું કોમ નહીં, દિમાગ બુદ્ધિનું કોમ છે.
તો તોડો લ્યો લ્યો તોડો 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 હો
હા ખેંચો, લ્યો લ્યો, રાગે રાગે હો. તોણતાનથી ખાઓ છો કે નહીં?
તોડો છે. લ્યો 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 લ્યો.
હા તો તોણો થોડું તોણો. હા હા લ્યો, હા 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 ખેંચો. હા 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 બરોબર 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 હો. ફાસણું છે નીચે હળવો થાય, કોણ કાપવાનું છે
તમે એ કઈ કરતા નથી.
તારે પછી નહોતું.
કોણ કે છો તમે?
હું સીધો કાપું તું જો તારી મકાજુ કેટલું કપણું છે, મારી મકાજુ કેટલું કપણું છે.
લ્યો લ્યો તોડો વાત કરો છો.
તારે પછી બુદ્ધિ વગરના બારદન ચારતા આવો ને આવો રહી.
શું કર્યું?
તું છે ને તારામાં એમ જ છે કે એમ કહું છું.
તોડવો તોડો ના કે ખોટું છું કોઈ તો નહીં. તોડો લ્યો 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 તોડો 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 તોડો.
તારે તારો સિત્તેર કિલોનો વજન મેં ઉપાડ્યો છે, મારો ઓછો ખાલી ભેજ નથી કરી ગયો તો ખેંચ થોડું. હા એમ સીધું રાખવાનું, ખાલી ઈશારેથી. આ તો ઈશારે હેડ છે, ઈશારે. હા એમ બરોબર. હા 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 બરોબર બરોબર. હા હા આ પેટમાં દુખવા ચડ્યું લે.
શું શું વળી
એક કામ કર, હું વાલીમાં પાસે પેટમાં થઈને આવું ને તો કાપા ચાલુ રાખ.
હજી તોડ્યું નથી, પેટમાં દુખવા મળ્યું. પાલીમાં પાસે જવાની જરૂર કોઈ નથી.
ચમ લે, કોણ બેઠું?
આ બેઠો વાઘ.
વાઘ?
હવે
મારા ભાઈ વાઘજી પાસે નહીં મંત્રાવું.
ચો હેડ્યા છો એમ પૂછું.
હું વાલીમાં પાસે શું પેટ છોડીને આવું રહું.
પાલીમાં પાસે જવાની જરૂર નહીં, હું કમ્પ્લીટ કરું બધું.
ચમ પણ શું કમ્પ્લીટ કરે?
તમને જે શું હોય હા
મારે પેટમાં છે ને મને લાગે છે પેસોટી આગા પાસે થઈ ગઈ છે.
એ તો મને બતાવો બતાવો બતાવો.
હા પેસોટી મોય હોય બહાર ના હોય. પેસોટી જો જો આ આઠ હજાર દેવાનું ચમ ચમ છે તો
હા પેસોટી નથી. ઉભા રહેજો. નજર છે નજર નજર છે.
નજર ના લાગે એવો પેટમાં.
વશોમ કરતું
હા બરોબર છે, પોચ દિવસ મેળાવ લે.
વસ્તી વસ મેળાવો.
બરોબર છે,
બરાબર છે. ઓ વશમ નજર દેખાય છે ઠીક.
એવું છે.
હોય ડાબી વશમાં વધારે છે.
તને તને બધું કરી શીખડાયું હાર્યું લે.
મને ભગવાને શીખવાડ્યું.
ક્યાં ભગવાન
બોગ મહારાજે નીચે હેડ્યા છો અવળા વળી.
તારા આયા હતા કોક મહારાજ?
એ તો હું મંદિર ને જો તારે
ઓવે, એટલે તને શું શીખવાડવા આયા હતા?
શીખવાડી બધું મંત્રણ મંત્રણ કે તારે હજુ કોમ કરવાનું જ છે હવે.
પેસોટી મંત્ર શીખવાડ્યું એવું છે એમ?
હુએ પછી નજર ઉતારતા આવડે, પછી વા ઉતારતા આવડે,
હા, મારે ભાઈ નથી વાર નથી આવ્યો.
પણ પેસોટી કશી નથી તમારે તો કશી છે?
તો શું શું છે?
તમારે ખાલી નજર જ છે માપની.
માપની છે એવું છે એમ?
હુએ બારીક બારીક છે. હુએ કોઈ દુખે છે ને?
ચલો હવે કોઈ દુખે ના, નહીં નથી દુખતી.
આ બાબુ આ મકું જ છે, આ નજર આ મકું છે.
કોઈ દુખે ડાબી એવું છે?
હુએ ઉભર શું ખાધું એ કઈ ચાલુ.
એવું છે? વાહ ભાઈ વાહ, તાર શીશેલા બધું મારું ઓછો.
બટાકું ખાધું તું
હા, હોતી બે જણા ભેગા ખાતા હતા, શું જૂઠું બોલે છે?
સો ટકા બટાકું.
એ ગોપી જાય ને સાવા કરશે બટાકા બે જણા હોતી શાક ભેળું કર્યું નતા ખાતા બે જણા બેઠા બેઠા.
હા હા હુએ લ્યો હેડો હવે તાર પાકા પાયે જનરલ કારીગર છું.
તો પછી અમને પાકા પાય આવડતું તો કે ભાઈ, એટલે શું કરે પછી તું મંત્રે છે ખાલી આમ,
એ તો ખાલી મંત્ર બોલું તો મટી જાય. હેડો તમે કોઈ ચીજ નહીં.
એટલે આમ કોઈ દબાવતો જ નથી હોય ને કે તું બસ ગરદા મારી મેળ ના આવે, હા કાઢી નાખી તું.
હોય આ ચશ્મા પહેરો પર નજર બહાર ના નીકળી જાય.
એવું છે કેમ?
હોય લ્યો હેડો હવે મોરી હેડો.
નજર તો લાગેલી છે ને, તો જાહેર એવું છે? પાકા પાય આવડતું જ ક્યાંથી પાછો હો?
કેટલા વખત પૂછ્યો? નથી વકવી નથી વકવી મહારાજજી છે.
એમ વરાજ નહીં છે એમ?
ઉવે
આટલી જરા નજર હતી ને હવે હારી વરાજ થઈ ગઈ
નજરની મહારાજ એક જ આવે.
એવું છે?
ઉવે બે નું એક
બરોબર. અને જેના છોકરા વરાજ તો થાય
મહારાજની નજર નજર.
નજર.
ઉવે તમે વરાજ વરાજ કરો છો.
હવે હવે મારા બેટો ફરી ગયો, આટલી વરાજ કે છે ઘડી નજર કે છે, ચમ ચમ તું વાતો કરે છે એમ કુસુમ, એટલું બધું ભેળું શું કરું છે બધું એવું છે એમ?
લે હેડો હવે તમે હેડજો. એ હેડજો તમે મારી થાજો. મોત થઈ ગયો, મોત થઈ ગયો. નકા વધારે આ પાછું. ઉવે હેડો.
ઓ જોતી મારો સાચી ફફડ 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 થાય છે એવું છે?
ઓહો અલે રહી છે આખી નાખી.
લે હાલે હા એવું છે?
તો હેડો તાર હેડો. ઉવે
લે આવ્યો તારે બેસે કે હેડ તાર
પેલા ભોય બેહવું પડશે.
ઓય બેહવું પડશે.
ઉવે ભોય નકા મોસમ બેહો તો વરાજ મોસમ ચડી જાય.
સારું હેડ. એવું છે?
ઉવે ઓ બેહો,
સારું હેડ. વધારે દુખાવો પડે હો મારો બેટો.
પણ આટલે બેહો કે આટલે બેહો.
ઓય ઓય બેહવું છે એવું છે?
ઉવે બેહો ભોય, હું આવું હાવાણી લઈ ઝાપટવા નથી, વરાજ વકવાની છે.
આ હા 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 હા. એટલે શું ઝાપડવાનો વિચાર છે શું? એવું છે?
ઉવે આ પડી આવવાની
આ મારો બેટું નવું અબલ્યું હાવાણી કરી વરાજ ઓકવા વાળું ઝપાટામાં આવજે પાછો.
એ બેસો, હું આવું તરત આવું.
હોવા ને કે વરાજ ચીને પછી વળી બીજું થાય, કોક નહોતું થાય. મારો ઓછો ચારે શીશો બધું આ વરાજ ઓકવાનું. ઓહો હો, સહમાં તો કાઢવા જે ર મારો ઓછો ચેવું ચેવું ધચીક કરે છે, સહમાં પહેરાવે છે.
મટ્યું?
આ શું લાવ્યું?
એ તો વરાજ વકવાનું છે.
એવું છે એમ?
ઉવે
આ શું છે આ?
ઈ તમે મત અડો એને, લુગડું છે.
પણ જોવા તો જે શું કરવાનું લુગડું?
એ તો હું કરું, તમે પાછા થોડા હરખા બેહો.
એવું છે? હા લ્યો, પાટલી નહીં વળાય.
પાટલી વાળીને બેસી જો, પાટલી વાળીને બેહવું પડશે.
અને આ લુગડા બગડે ધરું છે નરવી.
ના બગડે બેહો ને તમે.
એવું છે?
ઉવે
એ આ બેઠો લ્યો. હા હા, શું બોલું?
બોલો પ્રોબ્લેમ.
પ્રોબ્લેમ આ તું લઈને આવ્યો છે મને?
હા
હોય
તમારે આમ શું થાય છે એમ તો કહો.
પેટમાં દુખે છે હો.
કી બાજુ?
આવો ડાબી ભાગમાં.
આ બાજુ
ઓવે હો, ઓપરેશન કરે છે શું?
ઉભા રહો, મને જોવા જો.
બરાબર છે પેટમાં.
હે
ઓવે
શું ખબર પડે ઓમાં?
ઈ તો લુગડાની ખબર પડે, તમને ખબર ના પડે.
હો હો તમે તાર કરે તો તમારી રીતે કરતા એમ કરે તો હડો. હો કરો, ઓછું બંધ કરું એમ કેમ?
ઓવે ઓછું બંધ કરો પરી. ઓવે કરો ને તમે હાવણી પેઈ જાય ના ઓછમાં
આ લ્યો. હો હો એ નાકમાં શું કરવા કાલે છે?
નીકળે
લે એટલે નાકમાંથી વરસ નીકળે,
વરાજ નીકળે છે. ઓવે પેટમાંથી બહાર નીકળે. મેં કહો છું ઓછું મેં કહો.
ભલો થઈ જાય કે લે ભાઈ, આ તો કાઠું પડે. હવે મત કર દો લે.
હો હો
ઓ
હા નીકળી નીકળી
શું હેડ શું ભેંસું સારવા આયા છો?
નીકળી. વરાજ ઉડે વરાજ.
એ તું શેડા કાઢી રહી મારા, બીજું કોઈ નહીં.
હા આગળ આવો હેડો, આગળ આવો આગળ આવો.
હા
હા બેટી નહીં કીધી.
મંત્ર તો બોલ કોક.
મંત્ર બોલું છું હવે.
હા
ઓમ ગ્લીમ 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 વરાજમ નીકળી જાગમ નીમ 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 નીમ. હા
એ ભલી થા કે ભલી થાય એમ કહું છું.
શું શું
નથી મારે ઓકાવે વરાજ નથી ઓકાવે. અલ્યા મારે અલ્યા તું ભૂલ્યો છે, વરાજની પેટમાં દુખે છે
હવે પણ શેષ પહોંચ્યું છે, શેષ પહોંચ્યું. શું તો પેટમાંથી જ કાઢું છું, તો પેટમાંથી જ નીકળે છે.
તો ઓય નથી, પેટ ઓય છે તો એવું છે.
પેટમાં એમ ના મટે, મંત્ર છે, મંત્રથી મટે. હરખા બેહો કે આખો દાડી શું આગા પાછું કઈ નાખો મંત્ર.
હારો હેડલો લે હડો.
પોડું મત હલાવો,
એને જોવું પડે મારે. તું પછી નાકમાં કોનમાં પછી ફેરે ફેરે કરી મેં ના આવે
પોડું હલા હલા કરશે તો નહીં મટે, ચોખ્ખું કહું છું.
એટલે કેટલી વાર આમ કેટલી વારમાં ઉતારી રહી તો એવું છે.
દસ મિનિટ તો થાય કે મું હવે
દસ મિનિટ વાય પછી મોડું થાય મારે પછી.
હો હો બે હરખા
હા દફાટા ઉતવાલ કે ઓ
નજર મત ભમાવો, નજર મત ભમાવો.
મટી ગયું મટી ગયું મટી ગયું.
મટી ગયું?
હવ મટી ગયું મટી ગયું.
ઉભા રહો. નથી મટ્યું, નથી મટ્યું, નથી મટ્યું.
હા મને ખબર કે મટી ગયું મટી ગયું મટી ગયું.
બે હાથ કરી પણ નજર મિલાવજો.
હા
ઓછું નહીં કાઢવાની, નજર મિલાવો.
તો
ઓમ
લો
બેસી તાચીને બેહો.
હો હો
હો નીકળી ગયું.
હો હા મટી મટી હો.
મટી મટી.
હા મટી.
ખાસો ભૂવો
હા તો હો બુଝું ભાઈ ઘેર જો ભાઈ.
કયો આવું છે તો બેહું નથી, બેહો હવે.
હા ના ના હવે પછી હવે વરાજ. હા હા મટી હો.
શાંતિ થઈ ગઈ.
ઓવે
ઉભા મને જોવા દે. ગતું એનથી દોણો કમ્પ્લીટ થઈ ગઈ.
હે હા હા જો તારે કોમ કરો, હું બેઠો હોય તો બેઠો, હું બેઠો મોસા.
લોડો ચો બેહો. અને હું
હા જોતા નહીં, હવે મટી ગયું મને.
એમ તો હું જઉં તો
મારો છે ઘરનો ડોક્ટર થઈ ગયો હવે હો.
તારે જનરલ કારીગર છું, જનરલ.
હો પાકા પાયે કેવું પડે હો.
હોય તો આમ છે ને ડોક્ટર છે કે નહીં?
હારું જા હો હો જા હો હો ડોક્ટર.
કોઈ પણ જગ્યાએથી દુઃખ મટાડવાની જવાબદારી છે.
એવું છે?
હોય ના મટે ને તો પૈસા પાછા.
હા એવું છે.
હોય
પૈસા લીધી પડી તું?
તો પૈસા વગર હું હાવડી મેલવા હેડ્યો છું.
એવું છે?
હું આવું તો હાલ જ.
પૈસા લેવા હવે આવે છે એવું છે એમ?
હોય હોય
બરોબર.
હું શું કહેતો હતો?
હા.
ધૂપ દોહાડાના મારે હાલવા પડે.
કેટલા?
પસા કોક કરો.
પસા પેલા પેરણના ગીધામ પડ્યા પસા લે.
હોય. એ મન નહીં જડે, તમે હાલ ખીજામ છે હાલ ગયો.
હાલ કીધા ને ધોચાને કીધું ના આવે ને બટી, એ પેલા પેરણના ગીધામ પડ્યા લેજે રા, પસા જ લેજે હો.
તો વાંધો નહીં તો. હો.
મારો ઓળશો પસા એમ કરી ભોલે પસા પડાઈ ગયો. બોલો શું મટે? તંબુરો મટે કે? આ તો એના મનમાં એમ કે માર કાકો વળી
હા હા, કમ્પ્લીટ.
લીધા.
હો, કોની પડી હતી પસા છૂટા કરીને પાછા આજે.
હા એવું છે તો હોદી યાદ કરી મેલજે પરા પાછા પાસા હો.
હો હો, માર સાહમાં હાલો રા.
ઓએ મટી ગયો મટી ગયો. હા લ્યો રા.
આ તો હરાજો કોના છે.
એવું છે મટી ગયો પાકા પાય.
ઓય, રેડી રેડી તો
હા ઉધણી નોખો તો આમ કાયમી જ હોય બધે એમ.
હોય.
એવું છે તો હું તો વળી રહો વાલીમાં પાય ખોટો જાતો હતો.
હો, ના હોય એમ તો હું જઉં તારા વગેરે.
ઓવે હા જાવું છે હારું દાતા હો હો હારું દા.
હોય, બે તારો આવજો તાર.
મારો ઓળશો કોઈ મટ્યું નથી. આ તો હમણે એમ કું નહીં કે નથી મટ્યું તો મારો ઓળશો ખોટો હમણે લઈ પડે. ત્યાં કહેવા જાવ એનો મનનો વેમ કાઢ્યો, બીજું કોઈ નહીં. મારા મનનો વેમ નહીં, એના મનનો વેમ. હા હો મારો ઓળશો કેવો નાટક કરે છે, ઉધણી નોખે. ઓહો હો મારો ઓળશો. હા.